સુરતની સબ રજીસ્ટ્રાર કચેરીના રેકર્ડ રૂમમાંથી કરોડની કિંમતની પાંચ જમીનોના દસ્તાવેજો સાથે ચેડા કરવા મામલે ક્રાઇમ બ્રાન્ચે વલસાડના ખેડૂત પુત્ર વિજય પટેલની ધરપકડ કરી અને દસથી પંદર ઇસમોની પૂછપરછ હાથ ધરી છે. સુરત સબ રજીસ્ટ્રાર કચેરીના રેકર્ડ રૂમમાંથી કરોડોની કિંમતની પાંચ જમીનોના દસ્તાવેજો સાથે ચેડા કરાયા હતા, જે મામલે તપાસ કરી રહેલી ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે વલસાડના ખેડૂત પુત્ર વિજય પટેલની ધરપકડ કરી છે. પાંચ જમીનોના દસ્તાવેજને લઈ ક્રાઇમ બ્રાન્ચે પણ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી છે, જે એસઆઈટીની ટીમે વિજય પટેલ અને તેના પિતા છીબુ પટેલની પૂછપરછ કરી હતી. બંને પિતા પુત્રના નામે ખજોદની કરોડોની જમીનના બોગસ દસ્તાવેજ હતા અને વિજય પટેલ તે જમીન વેચવા કાઢી હતી.
પોલીસ સ્ટેશન ખાતે જે સબ રજિસ્ટ્રાર ઓફિસના દસ્તાવેજો સાથે છેડછાડ કરી અને જે નવા દસ્તાવેજો બનાવી અને જે ગુનો આચરેલો એ બાબતની તપાસ એસઆઈટી બનાવી અને માન્ય સીપી સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચમાં સોંપાયેલી, જેનું હાલ એસઆઈટીના હેડ તરીકે હું ઇન્વેસ્ટિગેશન કરું છું. અત્યાર સુધી આ ગુનામાં બ્લેન્ક હતું, કારણ કે પાંચે પાંચ દસ્તાવેજો કોણે બનાવ્યા, પાવરદાર ઊભા કરી અને દસ્તાવેજોમાં છેડછાડ કરી અને આ ડોક્યુમેન્ટ બનાવવામાં આવેલા હતા. જેમાં જે એક મેઇન આરોપી અમારી પાસે હાલ, જેની અમે ધરપકડ કરી અને રિમાન્ડ ઉપર લીધેલો છે, જે વિજય છીબુ પટેલ છે, એ વિજયના ફાધરના નામના બે દસ્તાવેજો ખજોદ અને વેસુની જમીનના હતા. અત્યારે અમે એ મોડ ઉપર તપાસ કરી રહ્યા છીએ કે આ તો માત્ર મોરું છે, જેના ફાધરના નામની જમીન હતી અને એના માટેના સાટાખતો બનાવી અને વિજય છીબુએ એને વેચવાનો પ્રયાસ કરેલો, પરંતુ જે માસ્ટરમાઇન્ડ ટોળકી છે જેણે આ દસ્તાવેજો બનાવ્યા, એમાં રજિસ્ટરોમાં છેડછાડ કરી અને કેવી રીતે આ આખા ગુનાને અંજામ આપેલો એ બાબત ઉપર અત્યારે તપાસ ચાલુ છે.
હાલ તો આ મામલે ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા દસથી પંદર ઇસમોની પણ પૂછપરછ શરૂ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. તો વિજય પટેલની પૂછપરછમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના મોટા માથાઓના નામો બહાર આવી શકે તેમ છે. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.